નમસ્કાર મિત્રો, દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બંગાળની ખાડીમાં ફરી એકવાર લો પ્રેશર સર્જાયું છે, જેના કારણે મેઘો સટસટાટી બોલાવશે. તો અમદાવાદ શહેરમાં પણ વરસાદી માહોલ છવાશે. તો બીજી બાજુ અંબાલાલ પટેલે કાતિલ ઠંડીની આગાહી કરી છે, એટલે કે વરસાદ બાદ તરત જ કાતિલ ઠંડીનો અનુભવ થવા લાગશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં ફરી એકવાર વાતાવરણ બગડ્યું છે, જેના કારણે આ અઠવાડિયે ચક્રવાત સર્જાવાની સંભાવના છે. તો cyclone સર્ક્યુલેશનના કારણે બંગાળથી લઈને આંધ્રપ્રદેશ સુધી એક સપ્તાહ સુધી વરસાદની આગાહી કરાઈ છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જગતના તાત માટે સારા સમાચાર. ગુજરાતમાં એરંડાની ખેતી કરતા 20,000 ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાના બિયારણ અને ઓર્ગેનિક ખાતર પૂરું પાડીને તેમને મદદ કરવા માટે હવે એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ વારે આવ્યું છે, જેને ઉદ્દેશ ગુજરાતના વિવિધ જિલ્લામાં એરંડા જેવા મહત્ત્વના પાકની ઉપજ અને નફાકારકતા વધારવાનો જ છે. તો વધુ સારા ઇનપુટ પૂરા પાડીને ખેડૂતોને સશક્ત બનાવવા તથા ટકાઉ ખેત પદ્ધતિ પ્રોત્સાહન આપવામાં મદદરૂપ થશે. તો વિશ્વ ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રિચાર્જ પ્લાન મોંઘા થયા બાદ લોકો બીએસએનએલ સેવા તરફ વળ્યા છે. તો રોજિંદા તમે 3 રૂપિયા ખર્ચીને 300 દિવસની વેલિડિટી મેળવી શકો છો, જે પ્લાન અંતર્ગત તમારે 797 રૂપિયાનું રિચાર્જ કરવું પડશે. આ પ્લાન હેઠળ દરરોજ 2 જીબી ડેટા, અનલિમિટેડ કોલિંગ અને દૈનિક 100 એસએમએસ મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં જબરદસ્ત ઉછાળો. તો ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે 20 કિલો ટમેટાના ભાવ 1200 રૂપિયા જોવા મળ્યા, જ્યારે લીંબુના ભાવ 20 કિલોના 3000 રૂપિયા, વાલોર અને વાલના 20 કિલોના ભાવ 2200 રૂપિયા, જ્યારે 20 કિલો તુવેરના ભાવ 1600 રૂપિયા જોવા મળ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કુલ 852 ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજકોટ માર્કેટયાર્ડમાં 1720 રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં નીચો ભાવ 1420 રૂપિયા સુધી જોવા મળ્યો. તો આ સિવાય જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1701 રૂપિયા, જ્યારે જસદણમાં 1690 રૂપિયા, તો બોટાદમાં 1671 રૂપિયા.